ઈશ્વર કેવી સુંદર રીતે તમારા જીવનમાં એક એક દિવસનો ઉમેરો કરતો રહે છે, તમારે તેની જરૂર છે એટલા માટે નહીં, પરંતુ બીજાને તમારી જરૂર છે એટલા માટે. મનમાં પવિત્રતા અને પાયામાં નીતિ હશે તો જીવનમાં પરીક્ષા આવી શકે પરંતુ સમસ્યા તો નહીં જ આવે. મહાન બનવાની ચાહત તો દરેકમાં હોય છે પણ પહેલા તેઓ માણસ બનવાનું ભૂલી જાય છે. ગામમાં લીમડા ઘટતા જાય છે અને ઘરમાં કડવાશ વધતી જાય છે. હોઠો પરથી સુગર ઘટી છે ત્યારેથી લોહીમાં વધી છે. આજકાલ કોઈ ને એલાર્મ નથી જગાડતું સાહેબ, હર કોઈને તેની જવાબદારીઓ જ જગાડે છે. જય માતાજી મિત્રો.